પરિસ્થિતિ ભલે ગમે તેટલી મુશ્કેલ કે નબળી હોય, પણ મનની સ્થિતિ અને વિચારોને હંમેશા મજબૂત રાખવા જોઈએ. જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી હાર ના માનવી જોઈએ. ફરીથી ઉઠીને ચાલવું જોઈએ અને આગળ પણ વધવું જોઈએ. આ જ તો જિંદગી છે. જો હિંમત અને ઈરાદાઓ મજબૂત હોય તો આપણે ઊંચી ઉડાન ભરી શકાય છે અને આત્મવિશ્વાસ હશે તો વચ્ચે આવતા પહાડને પણ હટાવી શકાય છે. દરેક વખતે રૂપિયાને મહત્ત્વ આપવાવાળા માણસો સંબંધોમાં હંમેશા નુકસાની ભોગવતા હોય છે. પૈસાને મગજમાં રાખવાવાળા સંબંધોમાં હારી જતા હોય છે. એટલું હંમેશા યાદ રાખજો કે એક સુખી અને સારું જીવન જીવવા કે પૈસાથી જ બધું નથી હોતું. જીવનમાં ઘણું બધું એવું છે જે પૈસાથી પણ ઉપર હોય છે. લાગણીશીલ માણસો દરેક સમયે સંબંધોને સંભાળે છે અને સ્વાર્થી માણસો સંબંધોનો ફાયદો ઉઠાવે છે. મતલબી માણસો ફાયદો જોઈને સંબંધો બનાવે છે. જો સંબંધોમાં હિસાબ, ગણતરી, ઉપકાર જેટલા વધુ એટલા જ સંબંધો જોખમી. સંબંધોમાં તારું મારું, ઊંચું નીચું અને ભેદભાવ વધુ એટલા છૂટા પડવાની શક્યતા પણ વધારે.